નમસ્કાર, SAJAG KUTCHમાં આપનું સ્વાગત છે. આમ તો લગભગ હિન્દીમાં જ જતા હોઈએ છીએ, આજે ગુજરાતીમાં જવું પડશે, કારણ કે ગુજરાતના જેને કહીએ ને હોમ મિનિસ્ટર કહીએ, રાજ્યમંત્રી આવ્યા હતા. પોલીસનું આયોજન હોય એટલે પોલીસવાળાની હાજરી હોય, સાથે સાથે પ્રજાના પ્રતિનિધિઓ પણ હોય. પણ હમણાં થોડા સમયમાં એક વિડીયો એક વાયરલ બનેલો હતો કે બોગસ પોલીસવાળો. લગભગ જે લોકોએ જોયો બધાને ખબર હતી કે બોગસ કોણ છે અને સાચું કોણ છે. બધી વાતો તો ઘણી આવી, અમુક કેસો પણ થયા છે એ પણ જોયા. પણ હમણાં જેને બોગસ પોલીસવાળો કહેવામાં આવતો હતો એ ભાઈએ પોલીસવાળાને ફોન કર્યો હતો, પોલીસ સ્ટેશને ફોન કર્યો હતો. એની પાસેથી મોબાઈલ લઈ અને બધી ડેટા ડિલીટ કરવામાં આવી હતી, એ વાત પણ આવી હતી. પણ સંજોગોથી આજે ડેટા રિકવર થઈ ગયો. એની અંદર વધારે કાંઈ ના નીકળ્યું, 3 ક્લિપો નીકળી છે. આપણે આજે એક જ ક્લિપની વાત કરશું કે જેની અંદર જે ભાઈ હતા કે જેને બોગસ પોલીસવાળો કહે છે, એણે પોતાનું કાર્ડ આપેલું હતું કે હું પોલીસવાળો નથી, મા સેવાભાવી સંસ્થામાં કામ કરું છું અને મારું આ બિઝનેસ છે, એ રીતની વાત થઈ હતી. મીનવાઇલ એણે 100 નંબર માથે ડાયલ કર્યું એટલે નજીકના જ પોલીસ સ્ટેશનમાં જવાનું છે. એની જ વાતો આપણે આજે જોઈએ કે હા, ક્યાંક એવું લાગતું હશે કે આ વાત અત્યારે શેના માટે જરૂરી છે. જરૂરી એટલા માટે છે, આપણે બોગસનું વિડીયો ક્લિપ જોઈ લીધો છે ને, થોડુંક સાંભળી લઈએ ને સાચા પોલીસવાળાની વાતો સાચી છે કે ખોટી છે એ પણ થોડુંક ઓડિયોથી સમજી લઈએ. બાકી આપણે કોણ છીએ જજમેન્ટ કરવાવાળા? જે તે પીડિત છે અને પોલીસ છે એ જ સાચવી લેશે. પણ પોલીસના નામની પોલિસી જ્યાં ચાલતી હોય ને ત્યાં વાત કરવી પડશે. આપણે ઓડિયો ક્લિપ સાંભળીએ. નમસ્કાર.
જય પોલીસ કંટ્રોલ.
કર્યા હતા. હાજી નમસ્તે
હેલો.
સાહેબ, હું ગિરિરાજસિંહ રાણા વાત કરું છું.
હે?
ગિરિરાજસિંહ રાણા, ગાંધીધામથી.
હા, બોલો ભાઈ.
હવે મારે અહીંયા રિલાયન્સ મોલમાં છે ને પ્રોબ્લેમ થયો છે, તો રિલાયન્સ ફ્રેશ મોલ છે ને બેન્કિંગ સર્કલમાં,
હે?
રિલાયન્સ ફ્રેશ મોલ છે ને બેન્કિંગ સર્કલમાં, બેંક સર્કલ ગાંધીધામ, તો અહીંયા કોઈ પીસીઆરને મોકલો ને કાં હું એ ડિવિઝન જાઉં.
હમ. હા. શું થયું શું?
એ થોડું દારૂની બોટલ ફેંકવા બાબતે અમારે થોડો બોલાચાલી થઈ હતી.
હા, તો એ ડિવિઝન આવી જાઓ ભાઈ.
ભલે, એ ડિવિઝન કોણ મળશે? કોણ મળશે?